ભારત બંધના એલાનમાં ચિતલ ગામ સ્વયંભૂ જોડાયેલું હતું. તારીખ 1 ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા દ્વારા અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટી માટે અનામત શ્રેણીમાં પેટા વર્ગીકરણને મંજૂરી આપવામાં આવેલી હતી. સર્વોચ્ચ ન્યાયાલયના આ ચુકાદાના વિરોધમાં રિઝર્વેશન બચાવો સંઘર્ષ સમિતિ દ્વારા 21 ઓગસ્ટ 2024ના રોજ સમગ્ર દેશમાં ભારત બંધનું એલાન આપવામાં આવેલું હતું. આ એલાનના અનુસંધાનમાં amreli ના ચિતલ ગામે રાજરત્ન ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ દ્વારા ગામ બંધનું એલાન કરવામાં આવેલું હતું. ચિતલ વેપારી એસોસિએશન દ્વારા બપોરે 12 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સ્વયંભૂ બંધ રાખી ગામ બંધના એલાનને સહયોગ આપવામાં આવેલો હતો.
આજરોજ amreli જિલ્લાના ચિતલ ગામે જે સુપ્રીમ કોર્ટે એસસી એસટીની વિરુદ્ધમાં વર્ગીકરણ કરી અને એસસી એસટીના ભાગલા પાડી અને રાજ કરો અને અંદરો અંદર જે ઝઘડા કરવાની જે નીતિ અપનાવી છે એ નીતિના વિરુદ્ધમાં અને જે આજે 21/8/2024ના રોજ જે ભારત બંધનું એલાન છે એને સમર્થનને લઈ અને ચિતલ ગામની અંદર અનુસૂચિત જાતિ અને માઇનોરિટી સમાજ દ્વારા રેલીનું આયોજન તો નથી કર્યું, પણ સ્વયંભૂ ગામના લોકો દ્વારા પૂરેપૂરું સમર્થન કરેલ છે અને ગામ લોકોએ બંધના એલાનનું પાળેલ છે. જય ભીમ.